આગળ વાત કરીએ તો નર્મદાના રાજપીપળામાં નર્મદાની ઉત્તરવાહિની panchkoshi પરિક્રમા કરવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓનો જુવાળ જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યામાં થઈ રહેલા વધારાને ધ્યાને લઈને narmada જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાના માર્ગદર્શક હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુઓ નર્મદાની panchkoshi પરિક્રમા કરીને ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. panchkoshi પરિક્રમામાં શ્રદ્ધાળુઓ માટે બોટની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્યલક્ષી વ્યવસ્થા, અન્ય ક્ષેત્ર સહિત શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટે વિસામાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે સુરક્ષાને લઈને એનડીઆરએફ વડોદરાની બે ટીમોના પચાસ જેટલા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે, જેઓ પરિક્રમાર્થીઓની કહી શકાય કે સુરક્ષાને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેગણઘાટ ખાતે બોર્ડ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.